અને આ સાથે ફરી એકવાર બજર વાગ્યું. વધુ એક મહત્વના સમાચાર જેના પર નજર કરીએ, વાત અંબાજીની. અંબાજીમાં મુસાફરો ભરેલી એક બસ કે જે નદીમાં ખાબકી છે. અંબાજી પાસે મુસાફરો ભરેલી બસ નદીમાં ખાબકી. આબુ રોડ પરની ઘટનામાં 12 જેટલા યાત્રિકોને ઈજા પહોંચી છે. આ બસ ખાબકવા બાદ બસમાં 55થી વધારે યાત્રિકો સવાર હતા, જેમાંથી 12 યાત્રિકોને ઈજા પહોંચી છે. ત્યારે તમામને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે ઈજાગ્રસ્તોને.
इतला मिली कि gujarat ट्रेवल्स की बस है जो सियावा के पास में नदी में पलटी खा गई है। तुरंत वहां रवाना होकर मौके पे पहुंचे। सभी घायलों को अस्पताल के लिए रवाना कर दिए गए हैं। बस पलटी खाई है, उसको उठाने की कार्रवाई की जा रही है।
कितने लोग अंदर थे बस में? कितने?
अब ये सुने 50-55 आदमी थे। अब अभी तो कैजुअलिटी की कोई सूचना है नहीं।
कहाँ से कहाँ जा रही थी बस?
ये रामदेरा से दर्शन करके सुंदा माता करे अंबाजी जा रही थी।
વરસાદની ઋતુમાં અકસ્માતની ઘટનાઓમાં પણ વધારો થતો હોય છે. ત્યારે આપ જોઈ શકો છો કે આબુરોડ પાસેનો જે વિસ્તાર છે, જે સુરપગલા ગામ છે, તે નદીની અંદર બસ નદીમાં ખાબકી ચૂકી છે અને 55થી વધુ મુસાફરો છે, યાત્રિકો સવાર હતા, જે રાજસ્થાન તરફથી ગુજરાત તરફ જતા હતા. ગુજરાતની બસ હતી. હિંમતનગર પાસેનું જે દેરોલ ગામ છે, તે દેરોલ ગામના જે ભક્તો હતા, રણુજા દર્શન કરીને પોતાના વતન તરફ જઈ રહ્યા હતા ત્યારે અકસ્માત થયો હતો અને 55થી વધુ મુસાફરો બસમાં સામેલ હતા. ત્યારે આપણી સાથે જે પ્રત્યક્ષ દર્શી છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે જે અકસ્માત થયો હતો અને તમે કઈ તરફ જતા હતા અને તમે શું સેવા કરી હતી?
અમે આબુ ફરવા માટે ગયા હતા અને અહીંયાથી નીકળ્યા એટલે બસ ઊંધી પડેલી અમે જોઈ. ગાડી મારી પર્સનલ, અમે ગાડીની બે જણા જ હતા, ફરવા માટે આવ્યા હતા. અમે જોયું કે ભાઈ વધારે માણસો ભાઈ બહુ ગંભીર છે, તો હું અંદર ઉતરી ગયો. મારી ગાડી સેવામાં આપી દીધી કે વધારે સિરિયસ હતા ને એટલે કે દવાખાને લઈને જો. હું અંદર સેવામાં સ્પેશિયલ અંદર ઉતરી ગયો.
અંબાજીથી આબુરોડ વચ્ચે પહાડી વિસ્તાર હોય છે, અકસ્માતની ઘટનાઓ થતી હોય છે. ત્યારે આ જે ભાઈ છે, પ્રત્યક્ષદર્શી ભાઈ છે, તેમનું કહેવું એવું છે કે અંબાજીથી આબુરોડ વચ્ચે બે અકસ્માતની ઘટના ઘટી છે. એક ટ્રકનો અકસ્માત થયો છે અને સુરપગલા ગામ પાસે બસનો અકસ્માત થયો છે અને 55થી વધુ યાત્રિકો બસમાં સવાર હતા અને તેમને તાત્કાલિક ધોરણે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. Shaktisinh Rajput, Gujarat first, Ambaji.